નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Diu Mirror News. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. Una પંથકમાં કોળી સમાજના લોકલાડીલા અને દેવતા સમાન દીપાબેન બાંભણિયા દ્વારા ભવ્ય સમૂહ લગ્નોત્સવનું દ્વિતીય આયોજન કરાયું. સમગ્ર કોળી સમાજનું ગૌરવ દીપાબેન બાંભણિયા દિવસે ને દિવસે સમાજના પછાત અને ગરીબ મધ્યમ લોકોની સેવા મદદ કરતા વારંવાર નજરે જોવા મળે છે. દરેક સમાજમાં ધર્મ જ્ઞાતિની સાથે રહી દેવતા સમાન દીપાબેન બાંભણિયા નિસ્વાર્થ ભાવે લોકોની સેવા કરી રહ્યા છે. Una ગીરગઢડા સમસ્ત કોળી સમાજ કોળી સેના દ્વારા આયોજિત દ્વિતીય સમૂહ લગ્નોત્સવમાં 18 દીકરીઓએ પ્રભુતામાં પગલાં માંડ્યા.
વર્ષોથી. અને અમે તો એમાંય કહીએ કે જ્યારે ગુજરાતમાં આવ્યા ત્યારે કોઈ પુરુષોત્તમ સોલંકીને ઓળખતા નહોતા, કોઈ હીરાલાલ સોલંકીને ઓળખતા નહોતા, પણ આજે ભગવાનની દયાથી આજે એટલે બધા સમાજે અમને પ્રોત્સાહન આપ્યું છે. મિત્રો, આ સમાજનો ક્યારેય અમે ઋણ ભૂલી નહીં શકીએ. અમે ક્યારે પણ આ ઋણ નહીં ભૂલી શકીએ. અમે કરીએ છીએ, કરતા રહેશું અને મરીએ ને પછી દીકરાને કહેતા જાશું કે આ ચીલે હાલજો, આ પેઢી જે કંડારી છે ને એના પર હાલજો તમે, આ કહેતા જાશું અમે. આજે આપણે માત્ર કોળી સમાજ પૂરતું નહીં, દરેક સમાજના લોકો સમૂહ લગ્ન કરે છે. દરેક સમાજના, કોઈ સમાજ આર્થિક રીતે સુખી હોય ને, આજે આહિર સમાજના અમારે ત્યાં સમૂહ લગ્ન છે. આવતા આવતા મેં જોયું કે અહીંયા પણ આહિર સમાજના સમૂહ લગ્ન છે. આ ગરીબો માટે સમૂહ લગ્ન નથી હોતા મિત્રો. અમે સમૂહ લગ્ન આ માટે નથી કરતા કે કોઈ ગરીબ આપણા પાસે, એવું નહીં. અમે તો બાપ વગરની દીકરીને છે ને એક રૂપિયો લીધા વગર એ સમૂહ લગ્નમાં પરણાવી દઈએ છીએ.
આપ સૌ મહેમાનો પણ જે કોઈ પણ અહીં આર્થિક અનુદાન, તો અહીં સ્ટેજની બાજુમાં જ જમણી સાઈડ દાન ભેટના કાઉન્ટરની વ્યવસ્થા રાખવામાં આવેલી છે.
કોળી સમાજના સમૂહ લગ્ન પ્રસંગે મંચ પર બિરાજમાન ભાઈ શ્રી હરિભાઈ, ડોક્ટર અજીતભાઈ, ડોક્ટર ચરણિયાભાઈ, અમારા ભાઈ શ્રી ગૌતમભાઈ, ભાઈ શ્રી રમેશભાઈ, રામજી, અમારા વિસ્તારના વધારે છે અહીંયા, કડવીભુઈ, અમારા મનોજકુમાર, મયક કુમાર અને આ કોળી સેના આયોજિત હર હંમેશ માટે સમાજ માટે કંઈક કરી છૂટવાની ભાવના જે બતાવતા હોય અને નાના મોટા કંઈક એવા ઉનાના પ્રશ્ન હોય તો પણ અમે દીપુને યાદ કરીએ.
ફૂલડે વધારવા માટે બોલાય. હાર પહેરાવા, હાર પહેરાવા.
એકવાર આયોજકોને જોરદાર તાળીઓથી વધાવો મિત્રો. એ બાપના હાથમાંથી 5 વીઘા જમીન છે ને વહી જતી, પણ આજે કોઈ બાપને કોઈના અમે હાથ લાંબો કરવો પડતો નથી. એને ખબર છે કે Unaમાં સમૂહ લગ્ન થશે, મારી દીકરી હોશે હોશે પરણી જશે. આ સમાજના અડીખમ યુવાનો હોય, આ સમાજના દાતાઓ હોય, આ કરિયાવર ભેગું કરનારા વડીલો હોય, એને ખબર છે કે મારી દીકરીને જે કાંઈ કરિયાવર ભેગું કરવાનું હશે આ વડીલો કરશે, માતાઓ કરશે, બહેનો કરશે. મારે એના બાપને ચિંતા નથી કે આજે મારી દીકરીને કઈ રીતે પરણાવી. આનાથી આ ખૂબ મોટો ફાયદો આનો સમાજમાં થયો છે, આર્થિક રીતે આનો ફાયદો થયો છે. અને પુરુષોત્તમભાઈ સોલંકી એ આ ગુજરાતમાં બીજો નહીં થઈ શકે. એ દીકરી માટે કોઈ પ્રશ્ન એવો બને ત્યારે રાજીનામું આપી દે મંત્રીમંડળમાંથી, એવો પુરુષોત્તમ સોલંકી જેવો કોઈ નહીં બની શકે. આજે એની તબિયત થોડીક ના તંદુરસ્ત હોવાના કારણે આ મંચ પર બિરાજવાના હતા, આવી શક્યા નથી. પણ મિત્રો, જ્યારે જ્યારે કંઈક અમારા લાયક સેવા હોય, સમાજને લાયક કંઈક સેવા હોય, તો આપ અવશ્ય યાદ કરજો. આ કોળી સમાજ મારફતે અમને ખૂબ ઈશ્વરે આપ્યું છે. બસ એક નિમિત્ત બની રહ્યા છે અમે. બીજું, અહીંયા બહેનો ઘણા બધા બેઠા છે, બહેનોને આટલું કહીશ કે આપણે આ દીકરીઓ પરણી રહી છે. કદાચ આ દીકરીને આ કરિયાવરમાં કદાચ એક જોડ ઓછી આપો તો હાલ છે, કદાચ એક તોલું હોનું ઓછું આપો તો હાલ છે, પણ દીકરીઓને છે ને શિક્ષણ આપજો. આ શિક્ષણ દીકરીઓમાં હશે તો હું માનું છું કે એનો ઘર સંસાર જે ચલાવવામાં કાંઈ આગળના દિવસોમાં મુશ્કેલી ન પડે, એની બાહેધરી હું તમને આપું છું. આજે અમને અહીંયા બોલવાની તક આપી. ગયા વખતે આવવાનો હતો, પણ અમારા આ સમૂહ લગ્ન અમારા પંથકમાં બહુ બધા, આજે બી 5 સમૂહ લગ્ન છે, 2 સમૂહ લગ્નમાં ગેરહાજરી આપી. મારી દીકરીના પણ લગ્ન છે, આજે સવારના રાંદલમાંથી હતા, એટલે પછી એ પૂજા કરી, 2 સમૂહ લગ્નમાં જઈ આવ્યો, અહીંથી હજુ 1-2 સમૂહ લગ્નમાં જઈશ, એટલે આપ સૌના વચમાંથી વિદાય પણ લઈશ. પણ આપણે 18 18 દીકરીઓને માતાજી પાસે પ્રાર્થના કરીએ, માં જગદંબા પાસે પ્રાર્થના કરીએ, માં ખોડિયાર માં પાસે પ્રાર્થના કરીએ, માં ચામુંડા માં પાસે પ્રાર્થના કરીએ, દિન પ્રતિદિન આપની પ્રગતિ થાય, ઈશ્વર એના પર કોઈ દિવસ દુઃખ ના આવવા દે. અને આપણે સૌ એના સાક્ષી આજે બન્યા છે એ બદલ કોળી સમાજનો ખૂબ ખૂબ ઋણી છું, કોળી સેનાનો ખૂબ ખૂબ ઋણી છું. અને આવતા દિવસોમાં બીજી સેવા હોય તો યાદ કરજો. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય કોળી સમાજ. મોટાભાઈ પરસોત્તમભાઈ સોલંકી આ સમૂહ લગ્ન ની જે આ કેળી કંડારી છે, સમૂહ લગ્ન ખાલી ગુજરાત પૂરતા અમારા માટે નહોતા. સમૂહ લગ્નની શરૂઆત 1985 થી મુંબઈથી અમે શરૂ કરેલી. 1985 થી મિત્રો, 1998માં પ્રથમ ધારાસભ્ય તરીકે જાફરાબાદમાં જ્યારે ચૂંટાઈને આવ્યા ત્યારે એક દીપ પ્રજ્વલિત કરી અમે સમૂહ લગ્નની 1998માં એક દીપ પ્રજ્વલિત કરી, એક નાનું એવું છોડ વાવ્યું. મને આજે આનંદ થાય છે કેતા અને ગર્વ પણ અનુભવું છું કે જે આ દીપ પ્રજ્વલિત કરી, એ દીપ જે પ્રજ્વલિત કરી આજ સુધી એને ઓલવવા અમે નથી દીધી, એ અમારા માટે ગૌરવની વાત કહેવાય મિત્રો. મિત્રો, આ સમૂહ લગ્ન, આ દીકરીઓ જે 18 18 દીકરીઓ જે નવ દંપતીઓમાં, નવ દંપતીના પ્રભુત્વમાં પગલા જે માંડવાના છે, ભગવાન પાસે પ્રાર્થના કરીએ દિન પ્રતિદિન એમની પ્રગતિ થાય, ક્યારે ઈશ્વર એના પર દુઃખ ના આવવા દે. અમે કોળી સમાજના સમૂહ લગ્ન તો મુંબઈ કરતા, પણ હારોહાર અમે મહારાષ્ટ્રના લોકોના બી, મરાઠા લોકોના બી સમૂહ લગ્ન કરતા મિત્રો, એ અમારા માટે ગૌરવની વાત છે. આગેવાન તરીકે સૌ પ્રથમ જો કોઈ કોઈની દીકરીના સમૂહ લગ્નમાં જોડાણા હોય તો અમે અમારે ગર્વ સાથે અમે કહી શકીએ કે અમે દીપુના લગ્ન પણ સમૂહ લગ્નમાં કર્યા હતા, અમે મારી દીકરીના બી લગ્ન સમૂહ લગ્નમાં કર્યા હતા. ભગવાને અમને કઈ કમી નહોતી આપી. આ માત્ર ગરીબો માટેના સમૂહ લગ્ન નથી, પણ આનાથી સમાજમાં એક જાગૃતિ આવે. મિત્રો, મને ગર્વ થાય છે કે જો આખા ગુજરાતમાં સૌથી વધારે ક્યાંક સમૂહ લગ્ન થતા હોય તો અમારા વિસ્તારમાં થાય છે. આ અમારા માટે ગૌરવની વાત છે મિત્રો. આજની તારીખની ખાલી વાત કરો, આ વડલી સમૂહ લગ્ન છે, ટીંબી સમૂહ લગ્ન છે, વઢેરા સમૂહ લગ્ન છે, વાવેરા સમૂહ લગ્ન છે, 6 કે 7 ગામમાં આજે સમૂહ લગ્ન છે. કાલે પાછા ભેરાઈ અહીંયા બેઠા છે, ભેરાઈ સમૂહ લગ્ન છે. ગઈકાલે 7 સમૂહ લગ્ન અમારા ગામડાઓમાં 7 સમૂહ લગ્ન હતા મારા મત વિસ્તારમાં. જાફરાબાદ તાલુકાના 42 ગામ અને 42 ગામમાંથી લગભગ લગભગ 30 થી 35 40 ગામમાં તો ખાલી સમૂહ લગ્ન થાય છે. અને આજે પ્રથમ સમૂહ લગ્ન પાછો એક ગામમાં અમારું મોટા બારમણ રહી ગયું હતું, એ ગામમાં પણ પ્રથમ સમૂહ લગ્ન થવાનો છે. આ અમારા માટે ગૌરવની વાત છે. આનાથી સમાજને ખૂબ મોટો ફાયદો થયો છે, આર્થિક આનાથી સમાજ ઉપર આવ્યો છે. અમે જોયું છે મિત્રો, અમારા ભૂતકાળના દાખલાઓ અમે પ્રત્યક્ષ અમારા પાસે લોકો આવી આવીને કોઈક બાપ હોય ને એની પાઘડી અમારા સામે ઉતારી છે, એવા દાખલા અમે અનુભવ્યા છે મિત્રો. એક દીકરીને પરણાવી હોય ને તો ભૂતકાળમાં કોઈક વડીલે કોઈક 4-5 દીકરીએ પરણાવી હોય, 2-3 દીકરીએ પરણાવી હોય, એ વડીલને પૂછજો ક્યારેક કે કેવી સ્થિતિમાં તમે તમારી દીકરીઓ પરણાવી છે.
ભૂતકાળ અમને યાદ છે મિત્રો, 18 વર્ષની દીકરી થાય અને મંડે બાપને પરસેવો પડવા. દીકરી યુવાન થઈ છે, મારે દીકરીને પરણાવી છે, દીકરીને આપવું હું કઈ રીતે, દીકરીને કરિયાવર ભેગો કરીશ, કઈ રીતે હું દીકરીને પરણાવીશ? ઘરમાં આર્થિક રીતે સ્થિતિ ન હોય, ખરાબ હોય, 5 વીઘા જમીન હોય. આ અમારા અમે દાખલા આવ્યા છે, કોઈ ખોટી વાત નથી કરવા આવ્યો અહીં. અને પછી જાય બાપ કોક પાસે અને 5 વીઘા જમીનને કોક પાસે ગીરવો રાખે અને વ્યાજમાં ને વ્યાજમાં હાથમાંથી આ 5 વીઘાનો ટુકડો ક્યારે વયો જતો ને, એ બાપને પૂછો, એ દીકરી જેને પરણાવી હોય ને એને પૂછો કેવી રીતે દીકરી પરણાવી.
સંગઠિત ન હોય તો મારી દ્રષ્ટિએ એની કોઈ કિંમત નથી. એટલે સંગઠિત થાય તો આર્થિક રીતે, સામાજિક રીતે, શૈક્ષણિક રીતે.
આવે ને સાહેબ, એટલે આ માઇકનો અવાજ ધીમો થઈ જવો જોઈએ. કોળીના દીકરાના હાકોટા હજી ઓછા નથી, આ એની સાબિતી છે.
એ હંમેશા અમારે આમ ઈશ્વર એના માતાજી એના સરસ્વતી માં એના જીભ ઉપર છે, એટલે હર હંમેશ માટે અમારી વાહ વાહ જ કરતા હોય, પણ ક્યારેક ક્યાંક કડવું લાગે ને ત્યારે અમને કેવું કઈક કડવું એવું કેવું પડે કે ક્યાંક ભૂલ થતી હોય તો કે આવો ચેતન કુમાર અમારા અમરેલી જિલ્લા ભાજપના યુવા પ્રમુખ અને પાછા મારા જમાઈ છે પોતે ચેતન કુમાર આવ્યા, જોરદાર તાલીઓથી વધાવો.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. Diu Mirror News જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે Diu Mirror News ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.